તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો છેલ્લા દોઢ કે બે મહિનાથી ચૈતરભાઈ વસાવા જેલના સળિયા પાછળ છે. એમને જામીન નથી મળતા, જેલનું જમવાનું નથી ભાવતું અને સાહેબ એમને છોડાવવા માટે ઘણા બધા સમાજના લોકોએ પણ મેદાને ઉતરીને કીધું, છતાંય ચૈતરભાઈ વસાવા જેલની બહાર ન આવ્યા. તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ. અઠ્યાવીસ તારીખના દિવસે પણ ચૈતર વસાવા જેલની બહાર આવે એ માટે હાઈકોર્ટમાં એમને લઈ જવાના હતા, પરંતુ એની પહેલા ખબર પડી ગઈ, વકીલો હડતાલ ઉપર ઉતરી ગયા. ફરી એકવાર તારીખ, હવે નવી તારીખ આવી અગિયાર તારીખ. હવે જે અગિયાર તારીખ આવશે, આ અગિયાર તારીખના દિવસે ફરી ચૈતર વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે અને પછી જોવું મહત્વનું રહેશે કે શું ખરેખર હાઈકોર્ટમાં ચૈતર વસાવાને જામીન મળે છે કે નથી મળતા. જો ભાઈ હવે જામીન ન મળે તો તો ભાઈ હવે એવું લાગે છે કે ચૈતર વસાવાની મુશ્કેલીઓ સો ટકા ભાઈ વધી જશે. કેમ કે કોઈ પણ ધારાસભ્ય હોય સાહેબ, એ લાંબા સમય સુધી જેલમાં ન રહી શકે અને જો લાંબા સમય સુધી સાહેબ એ જેલમાં રહે તો એ પોતાની સત્તા ગુમાવી નાખશે ભાઈ. આપણને બીજું કાંઈ બીક નથી ભાઈ, પણ એ સત્તા ગુમાવી નાખશે ભાઈ. અને ચૈતરભાઈ વસાવાનો દબદબો સાહેબ આખા ડેડિયાપાડાની અંદર છે ભાઈ. ડેડિયાપાડાના ધારાસભ્ય અને હંમેશા માટે એ આદિવાસી સમાજ માટે લડ્યા, પોતાના ડેડિયાપાડા માટે એમને આંદોલન કર્યું, ડેડિયાપાડા માટે એમને અલગ અલગ જાતની કોશિશો કરી, ક્યાંક ને ક્યાંક એ વિકાસ થાય એ માટે એમને પૂરેપૂરી કોશિશો કરી. પણ હવે એ જ ચૈતર વસાવા કે જેનો કોઈ આશરો નથી ભાઈ, એ જ ચૈતર વસાવા કે જે હવે જેલના સળિયા પાછળ છે, એ કાંઈ બોલી નથી શકતા, એ સોશિયલ મીડિયા સમક્ષ નથી આવતા. કેમ કે જેલમાં અંદર છે. હવે સાહેબ એમની પાસે એક રસ્તો હોય તો એમની બહારની પબ્લિક, ચૈતર વસાવાના સપોર્ટર, ચૈતર વસાવાની પબ્લિક એ સાહેબ જે કરે ને એ હવે થશે. બાકી બીજું ચૈતર વસાવાથી તો કાંઈ ન થાય ભાઈ. કેમ કે ચૈતર વસાવા પોતાની સમાજ, પોતાનો પરિવાર જે કરશે ને એ લોકો ચૈતર વસાવાને બહાર નીકાળી શકશે, બાકી ચૈતર વસાવા જાતે બહાર ન નીકળી શકે ભાઈ. તમને શું લાગે મારા ભાઈ, શું ખરેખર તમે ચૈતર વસાવા માટે દિલથી દુઆ કરો છો કે નથી કરતા? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી ચૈતર વસાવા જલ્દીથી જલ્દી જલ્દી બહાર આવે એવું જ આપણે કહીએ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.